યુટ્યુબ ચેનલ ashishsir Ashishમાં હાર્દિક સ્વાગત કરું છું. જય શ્રી રામ, જય મહારાજ. આજે હું તમને ધોરણ 12 રસાયણ વિજ્ઞાનની જે ફેબ્રુઆરીમાં પ્રેક્ટિકલ પરીક્ષા શરૂ થવા જઈ રહી છે એનું સંપૂર્ણ માર્ગદર્શન પેપર સ્ટાઇલ જોવા મળ્યા છે. તો ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ કે જેમને સારા માર્ક્સ લાવે છે મહેનત કરીને. ઘણી વખત કેવું થતું હોય છે કે થિયરીમાં A1 grade હોય અને પ્રેક્ટિકલમાં ખૂબ ઓછા માર્ક મેળવતા હોય છે, જેને કારણે ઓવરઓલ A2 grade થઈ જતો હોય છે. એવો અમારા ધ્યાનમાં પણ એવા એક બે કિસ્સા આવેલા છે. તો જે વિદ્યાર્થી પોતાની મહેનત કરીને સારા માર્ક્સ રસાયણ વિજ્ઞાન પ્રેક્ટિકલમાં લાવવા ઈચ્છે છે 50માંથી 50, એમના માટે આ ખાસ વિડીયો બનાવ્યો છે કે જેથી એનું પણ મહત્ત્વ છે ગ્રેડ માટે. આ ઉપરાંત જેને ગ્રેસિંગની જરૂર પડે છે એને પણ પ્રેક્ટિકલના માર્ક્સની જરૂર છે. તો થોડી ગંભીરતાથી વિશેષ રીતે જો પ્રેક્ટિકલની તૈયારી કરવામાં આવે તો 50માંથી 50, 48, 45 માર્ક પણ મેળવી શકાય મહેનત કરીને. તો આપણે શરૂ કરીએ સહેજ પણ સમય બગાડ્યા વગર. આ માર્ગદર્શિકા જે છે 2024ની માર્ગદર્શિકા છે. હું એમાંથી માત્ર તમને કેમેસ્ટ્રીનું જે પેપર છે વિદ્યાર્થી મિત્રો એની આપણે ચર્ચા કરીશું કે એમાં કઈ રીતે આ વખતે થોડો સિસ્ટમમાં ફેરફાર થયો છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિકલમાં ગયા વર્ષ કરતાં આ વર્ષે થોડો ઘણો ફેરફાર છે. જે છેલ્લો ક્વેશ્ચન ડબલ હતા એની જગ્યાએ એક ક્વેશ્ચન કરી નાખ્યો છે. માર્કિંગ સિસ્ટમમાં પણ ફરક છે. આ વખતની જે માર્કિંગ સિસ્ટમ છે તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે ગઈ વર્ષે 14 માર્ક હતા સેક્શન એ રેડોક્સ ટાઇટ્રેશનના, એની જગ્યાએ તમે જોઈ શકો છો કે આ વખતે માર્ગદર્શિકાની અંદર બતાવેલ છે કે 17 માર્ક્સ પાર્ટ એના છે. એનો મતલબ કે થોડોક માર્કમાં ફેરફાર થયો છે. એટલે છેલ્લા સેક્શનમાં જે બે ચોથા ક્વેશ્ચનમાં બે ક્વેશ્ચન હતા એમાંથી એક ક્વેશ્ચન જે દ્વિક્ષાર બનાવવાની રીત હતી એ કાઢી નાખેલ છે. તો આપણે જોઈ લઈએ જે વિદ્યાર્થીઓને સારા માર્ક્સ લાવવા છે તો શું ધ્યાન રાખવું જોઈએ પરીક્ષામાં કે જેથી સારા માર્ક્સ મહેનત કરીને મેળવી શકાય. તો પહેલાં પહેલું તમે જે લખો છો, પહેલો પ્રશ્ન છે રેડોક્સ અનુમાપન. તો રેડોક્સ અનુમાપન 1 કલાક અને 15 મિનિટ તમને સમય આપવામાં આવે છે. જેમાં સૌથી પહેલાં તમે જેવા પ્રેક્ટિકલમાં જશો એટલે તમારી માર્ગદર્શિકા અને જર્નલ મૂકી દેવામાં આવશે, લઈ લેવામાં આવશે નંબર વાઇઝ.
જેમાં તમારે તમારો એસઆઈડી નંબર લખી નાખવાનો. જે તમારી ટેમ્પરરી રિસિપ્ટ આવશે એમાં એસઆઈડી નંબર હોય એ પરીક્ષાર્થીના નંબરમાં લખી દેવો. સાથે એક ખાસ સૂચના આપું વિદ્યાર્થી મિત્રો, જે ઘણા વિદ્યાર્થીઓ અમે પરીક્ષા લેવા જઈએ છીએ ત્યારે માર્ગદર્શિકાઓ ઘરે ભૂલીને આવે છે, તો ખાસ ધ્યાન રાખો, તમારે પ્રેક્ટિકલમાં માર્ગદર્શિકા, તમારી સર્ટિફાઈડ સ્કૂલના સહી સિક્કા અને આચાર્યશ્રીના સહી સિક્કાવાળી સર્ટિફાઈડ જર્નલ, જરૂરી કેલ્ક્યુલેટર, કંપાસ બોક્સ, ટેસ્ટ ટ્યુબને લઈ જવાની કોઈ જરૂર નથી. ટેસ્ટ ટ્યુબ ત્યાંથી જ આપવામાં આવે છે, બ્યુરેટ પણ ત્યાંથી જ આપવામાં આવે છે. તમારે ફક્ત કંપાસ બોક્સ, એક સારો નેપકિન લઈ જવો. કેમેસ્ટ્રીમાં કદાચ કંઈક ઢોળાઈ જાય ભૂલથી તો આપણો નેપકિન હોય તો આપણે સાધનો સારી રીતે સાફ કરી શકીએ. જાડો નેપકિન લઈ જવો, કંપાસ બોક્સ, કેલ્ક્યુલેટર અને પાણીની બોટલ પીવા માટે જરૂર પડે તો. આ તો પાણી હોય જ છે, સરકાર વ્યવસ્થા કરે જ છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલી વસ્તુ લઈ જશો. તો શરૂ કરીએ. તો પહેલો તમારું બધું લઈ લેવામાં આવશે, એટલે કે તમારો માર્ગદર્શિકા અને જર્નલ લઈ લેવામાં આવશે અને તમારા જે બેગ હશે એ પણ બહાર મુકાઈ દેવામાં આવશે. ફક્ત તમારો કંપાસ, કેલ્ક્યુલેટરને એ જ તમે અંદર લઈ જઈ શકશો. તમારે 10 વાગ્યાની બેચ હોય તો 9:30 ત્યાં હાજર થઈ જવું. પહેલી બેચ 10થી 1ની હોય છે, બીજી બેચ 2થી 5ની હોય છે. જો 2 વાગ્યાની બેચ હોય બપોરની તો તમારે 1:30 વાગે ત્યાં હાજર થઈ જવું, કારણ કે 1:45 વાગે અંદર પ્રવેશ આપી દેવામાં આવે છે અને 9:45 વાગે પ્રવેશ આપવામાં આવે છે, જેથી તમને તમારું ટેબલ ઉપર કંઈ સાફ સફાઈ બાકી હોય તો કરી શકો. તો પહેલાં 17 માર્ક કેવી રીતે મેળવી શકાય, 17માંથી 17? તો સૌ પ્રથમ તમારે પ્રાથમિક અવલોકનો, જેમાં બ્યુરેટ, તો હંમેશા બ્યુરેટમાં તો આપણે KMnO4 જ ભરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? એમાં કંઈ આપણે બીજું ભરવાનું હોતું નથી, બરાબર છે? જો ફેરસ એમોનિયમ સલ્ફેટ હોય તો એ પણ આપણે અંદર ભરી શકીએ છીએ. તો એ વિદ્યાર્થી મિત્રો, એ પણ તમે અંદર ભરી શકો છો. તમને સાહેબ સૂચના આપે એ સૂચનાનું તમારે પાલન કરવું અને સૂચના પ્રમાણે તમારે કાર્ય કરવું. તમને એક બાહ્ય મૂલ્યાંકનકાર આપવામાં આવશે અને એક આંતરિક મૂલ્યાંકનકાર હશે. એટલે તમારે સૌથી પહેલાં તમને સપ્લી આપવામાં આવશે. બ્યુરેટમાં શું ભરવું, પીપેટ, સૂચક, સૂચક છે KMnO4 સ્વયં સૂચક હોય છે, અને કોનિકલ ફ્લાસ્ક. એમાં તમે ધારો કે ફેરસ એમોનિયમ સલ્ફેટ અથવા ફેરસ સલ્ફેટનું 10 ml દ્રાવણ વત્તા 1 અથવા 1.5 ટેસ્ટ ટ્યુબ, જે તમને સાહેબ સૂચના આપે એ પ્રમાણે સલ્ફ્યુરિક એસિડનું મંદ દ્રાવણ ઉમેરવામાં આવે છે.
એ લખવાનું છે 10 ml. એના 2 માર્ક્સ છે વિદ્યાર્થી મિત્રો, 2 માર્ક્સ, 2 માર્ક્સ. સાચું રાસાયણિક સમીકરણ, હવે આપણે ફક્ત 2 જ સમીકરણ કરવાના છે, કારણ કે બે રેડોક્સ ટાઇટ્રેશન જ 2 છે, એટલે 2 દુ 4 ઇક્વેશન થાય, એક ફેરસ એમોનિયમ સલ્ફેટ અને એક ફેરસ સલ્ફેટ, બરાબર? ઓક્ઝેલિક એસિડ હોય અથવા તો KMnO4 હોય, એ રીતે. તો એના 2 માર્ક્સ છે, એટલે 4 માર્ક. પછી તમારું જે રીડિંગ છે એની પરફેક્શન જે છે, તમે રીડિંગ લીધું અને જે સાહેબ ત્યાંના હશે એમણે જે રીડિંગ લીધું હોય એ જો બંને સમાન હોય તો 10માંથી 10, 1 mlનો ફરક હોય તો પણ 10માંથી 10 મળે છે. પણ જેમ જેમ તમારા રીડિંગમાં ફેરફાર આવતો જશે, ધારો કે સાહેબે 10.5 લીધું ને તમે 10 લાયા તો તમને ફક્ત 2 જ માર્ક મળશે. પણ તમે 10.5 લાયા, સાહેબ 10.5 લાયા છે ત્યાંના, તમને કહેવામાં નહીં આવે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? કહેવામાં નહીં આવે, પણ તમે બતાવવા જઈ શકો, તમને આશરે સાહેબ કહી શકે કે ઓકે. તો તમારા રીડિંગ અને જે સાહેબે રીડિંગ લીધા હોય એમાં જો સંપૂર્ણ સમાનતા હશે અથવા 1 mlનો ફરક હશે તો પૂરા માર્ક મળશે, એટલે કુલ 14 માર્ક થયા. પછી જો અત્યારે જે ફેરફાર છે આ છે, પહેલાં મોલારિટીનો એક જ માર્ક હતો, એની જગ્યાએ molarity A1 M1 V1 is equal to A2 V2 M2 સૂત્રનો ઉપયોગ કરી જે મોલારિટી ગણીએ છીએ એના 2 માર્ક્સ છે. અને ગ્રામ પ્રતિ લીટર ગણવાના, એટલે કે મોલારિટી ગુણ્યા અણુભાર 152 વડે આપણે જે મલ્ટીપ્લાય કરીએ છીએ KMnO4, એનો 1 માર્ક્સ છે. આમ કુલ 17 માર્ક્સ તમને પાર્ટ એ એટલે કે પ્રશ્ન 1ના મળે છે. હવે પ્રશ્ન નંબર 2 જે છે એમાં પણ માર્ક્સમાં ગયા વર્ષ કરતાં થોડો ફેરફાર જોવા મળે છે. તો એમાં શું ફેરફાર છે? તો 17 માર્ક કરી દીધા, ગઈ સાલ 14 માર્ક્સ હતા. તો એમાં શુષ્ક કસોટી અમે શીખવાડીએ છીએ વિદ્યાર્થીઓને 9 સેક્શન પાડવાના હોય છે, જેમ જનરલમાં લખેલું છે. વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, ઇનઓર્ગેનિકમાં ઘણા વિદ્યાર્થીઓ માર્ક્સ મેળવવામાં માર ખાઈ જાય છે, એટલે કે ચૂકી જાય છે કે એમને પૂરેપૂરું કેવી રીતે લખવું એ જ ખબર નહીં હોતી. તો માર્ગદર્શિકાની અંદર છે એમાંથી શોધીને જનરલ પ્રમાણે 9 ખાના, 9 ખાનાની અંદર A B C D E F G H અને આઈ સુધીના સેક્શન જે જનરલમાં તમે લખો છો એ પ્રમાણે પરીક્ષામાં લખવાના પૂરા 17 માર્ક્સ છે. તો શુષ્ક કસોટીના 4 માર્ક્સ છે. ઋણ આયનની પરખ કસોટી એના 4 માર્ક્સ છે, જેમાં સલ્ફ્યુરિક એસિડવાળી કસોટી, બેરિયમ ક્લોરાઇડવાળી, એમોનિયમ ફોસ્ફેટવાળી જે કસોટીઓ છે એના 4 માર્ક્સ છે. ઋણાયનની નિર્ણાયક કસોટી અને સમીકરણ સહિત, બરાબર, એના 2 માર્ક્સ છે. પછી ધનાયનની પરખ કસોટી એટલે જે ટેબલ આપ્યું છે પેજ નંબર 69 ઉપર, 11 સાયન્સમાં 99 ઉપર આપ્યું છે અને 12 સાયન્સમાં 69 નંબરના પેજ ઉપર જે આપ્યું છે ટેબલ 69 ઉપર કે પદાર્થ વત્તા NaOHને ગરમ કરીએ, શૂન્ય સમૂહ હાજર ગેરહાજર. પછી 100 ઉપર આપ્યું છે મૂળ દ્રાવણ વત્તા મંદ HCl, અવક્ષેપ મળે તો સમૂહ 1 Pb+2 હાજર. પછી મૂળ દ્રાવણ વત્તા મંદ HCl વત્તા H2S, જો અવક્ષેપ મળે તો બીજો સમૂહ Cu+2 હાજર. કાળા અવક્ષેપ મળવા જોઈએ, ખાસ ધ્યાન રાખજો. સફેદ આવે તો બીજા સમૂહના અવક્ષેપ ના કહેવાય. પછી એ જ રીતે આગળ જે ટેબલ પ્રમાણે તમે કસોટીઓ કરશો એ લખવાના. તમારે જ્યાં અવક્ષેપ આવી જાય એટલે તમારે તમારા જે પરીક્ષક હોય એમને બતાવી દેવાનું કે મારા સાહેબ આ સમૂહમાં અવક્ષેપ આવે છે, એટલે સાહેબ તમને કહેશે કે ઓકે, તો એ સમૂહ સુધી જ લખવાનું છે, એના 4 માર્ક્સ છે. પછીના જે ગેરહાજર સમૂહ છે એના લખવાની જરૂર નથી. પછી જે ધનાયન શોધાય એના નિર્ણાયક કસોટીના 2 માર્ક્સ છે. અને છેલ્લે ખાસ કરીને પરિણામ આ રીતે લખવાનું છે, ખાસ એનો 1 માર્ક્સ છે. વિદ્યાર્થીઓ પરિણામ લખવા રહેતા જ નહીં. ધનાયન ધારો કે Pb+2 શોધ્યો, ઋણાયન NO3- શોધ્યો, તો અણુસૂત્ર PbNO3 twice થાય અને એનું નામ લેડ નાઇટ્રેટ થાય, એટલું લખો તો પૂરો 1 માર્ક મળે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમને એટલા માટે માર્ગદર્શક વિડીયો બનાવ્યો છે કે જેથી તમે હોશિયાર વિદ્યાર્થીઓ પણ 50માંથી 35 લાઈન ઊભા રહી જાય તો બચારા વિદ્યાર્થીનું મેરિટ બહુ ડાઉન થઈ જતું હોય છે, એનું મોરલ ડાઉન થઈ જતું હોય છે. A1 ગ્રેડનો વિદ્યાર્થી A2 ગ્રેડમાં જતો રહેતો હોય છે. તો અભંભામાં ના રહી જઈએ, થોડી મહેનત કરીએ. અને તમારી લાઈવ ચેટ પણ વિદ્યાર્થી મિત્રો હું જોઈ રહ્યો છું. અને આને લગતા તમામ વિડીયો, પ્રેક્ટિકલને લગતા કેવી રીતે પરીક્ષામાં કરવું, લખવું, પ્રેક્ટિકલ કેવી રીતે કરવું, લખવું, એ બધું મેં વિડીયો બનાવ્યા છે, જેની લિંક હું તમને આ વિડીયો પત્યા પછી ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. હવે આગળ વધીએ એ પહેલાં આપણી ચેનલમાં તમને નીટના છેલ્લા 40 વર્ષના પેપરોનું સોલ્યુશન ગુજરાતીમાં, ગુજકેટના 40 પેપરોનું સોલ્યુશન ગુજરાતીમાં આપણી ચેનલમાં ફ્રી ઓફ ચાર્જ મળી રહેશે, તો એનો પણ ઉપયોગ કરશો. આપણે આગળ વધીએ અને જો ગમે આ વિડીયો તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર પણ જરૂર કરજો વિદ્યાર્થીઓ. હવે અહીંયા ફેરફાર આ છે, જો અત્યાર સુધી આપણે 17 દુ 34 માર્ક કમ્પ્લીટ થઈ ગયા. હવે જે ટ્વિસ્ટ છે, હા, જે બીજો પ્રેક્ટિકલ હતો એના પણ 1 કલાક અને 15 મિનિટ છે. એટલે તમે વિચારો કે અઢી કલાક પૂરા થઈ ગયા. હવે ફક્ત અડધો કલાકની અંદર, જૂના સિસ્ટમમાં કેવું હતું, 1 કલાક 1 કલાક અને અડધો અડધો બે વખત, એની જગ્યાએ હવે ફક્ત છેલ્લા સેક્શનમાં 34 માર્ક કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે ફક્ત જે છે ક્રિયાશીલ સમૂહનું સાચું લખાણ, ક્રિયાશીલ જુઓ એનું કાર્બનિક પદાર્થનું પૃથ્થકરણ, બરાબર. વિદ્યાર્થી મિત્રો, આ લખવામાં બહુ જ મોટી ભૂલ વિદ્યાર્થી મિત્રોની થઈ રહી છે. એના 6 માર્ક્સ છે. શું ભૂલ કરી રહ્યા છે ખાસ ધ્યાન રાખજો. જેમને ખરેખર સારા માર્ક મહેનત કરીને લાવવાના છે એ ખાસ ધ્યાન આપો કે સાચા ક્રિયાશીલ સમૂહના લખાણ માટેના 5 માર્ક અને બંધારણીય સૂત્ર અને નામ છેલ્લે જે લખીએ એનો 1 માર્ક. હવે ક્રિયાશીલ સમૂહની કસોટી આપણે શું કરીએ છીએ કે પદાર્થ ધારો કે ખબર પડી ગઈ કે એનિલિન છે, જોઈને ખબર પડી ગઈ કે કથ્થઈ રંગનો છે, માછલીની વાસ જેવો, એટલે આપણે સીધા લખવા માંડીએ છીએ એનિલિન હાજર, બાકી એમાઇન હાજર, બાકીનામ ડેશ મારી દઈએ છીએ. તો ડેશ મારશું તો માર્કે ડેશ જ આવશે. તમારે જે હાજર અને ગેરહાજર તમામ ક્રિયાશીલ સમૂહની કસોટી લખવાની. જે ગેરહાજર હોય એમાં કસોટી મળતી નથી, માટે આ સમૂહ ગેરહાજર એવું લખવું અને જે તમને યોગ્ય લાગે સાચો હોય એમાં હાજર બતાવવું. અને છેલ્લે ક્રિયાશીલ સમૂહ ધારો કે એનિલિન છે એમાઇન, તો NH2 સમૂહ એમાઇન એવું લખો, એનો 1 માર્ક્સ છે. હવે એના અથવામાં જુઓ વિદ્યાર્થી મિત્રો, એના અથવામાં એટલે જે વિદ્યાર્થીઓની એકી સંખ્યા હશે, એટલે 20ની બેચ હોય છે, બરાબર, તો 1, 3, 5, 7, 9, 11, 13, 15, 17, 19, આ વિદ્યાર્થીઓને ધારો કે આ વસ્તુ આપી એકી સંખ્યાવાળા, તો 2, 4, 6, 8 એ વાળાને આ પ્રશ્ન આપવામાં આવશે. એટલે ઓલ્ટરનેટ, એને C1 C2 અહીંયા નામ આપ્યું છે કે તમારે આ જે વસ્તુ છે એ 50% વિદ્યાર્થીને ક્રિયાશીલ સમૂહ શોધવાનું બીકર આપવાનું છે અને 50% વિદ્યાર્થીઓને આ જે છે કે ખાદ્ય પદાર્થમાં ઘટકોની હાજરી નક્કી કરવી. ધારો કે તમને એમ કે ચણાનો લોટ, તો તમારે શું લખવાનું કે ભાઈ પ્રોટીન હાજર બતાવવાનું અને કાર્બોહાઈડ્રેટ અને ચરબી લખવાની ખરી પણ ગેરહાજર, કસોટી મળતી નથી. ધારો કે દૂધ આપ્યું અથવા ચલો ઘી આપ્યું, તો ચરબી હાજર બતાવવાની, ચરબીની કસોટી, પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ ગેરહાજર બતાવવાના. એ તમને ખ્યાલ આવી જાય, અથવા સાહેબને પૂછી લેવાનું કે સાહેબ આમાં શું હાજર બતાવવાનું. જો ના કહે તો તમારે જાતે નક્કી કરવું પડે. અને સાયન્સ ભણેલો વિદ્યાર્થી, આ લેવલનો વિદ્યાર્થી હોય એને એટલી તો ખ્યાલ આવી જ જાય.
તો આ ફેરફાર છે વિદ્યાર્થી મિત્રો. એટલે 17 દુ 34 અને 6, 40 માર્ક પૂરા થઈ ગયા અને બાકીના 6 માર્ક જે છે તમને પ્રશ્ન પૂછવામાં આવશે. એમાં પણ એવી સૂચના આપેલી છે કે 3 મિનિટથી વધારે વિદ્યાર્થીનો સમય બગાડવો નહીં અને એની જગ્યાએ જઈને પ્રશ્ન પૂછવો. તો તમને થિયોરેટિકલ બી પ્રશ્ન પૂછી શકે, પ્રેક્ટિકલ બી પ્રશ્ન પૂછી શકે કે ભાઈ, આ KMnO4 કેવો છે, ઓક્સિડેશન કરતા છે, રિડક્શન કરતા છે, આ રીતે પ્રશ્ન બનાવીને પૂછી શકે છે. અને સમગ્ર વર્ષ દરમિયાન જે જનરલ છે તમારી સર્ટિફાઈડ, એના 4 માર્ક્સ છે, એટલે કુલ 50 માર્ક. જો પ્રેક્ટિકલ 1 માટે માર્ગદર્શિકાનો ઉપયોગ કરવા દેવામાં નહીં આવે, બીજા અને ત્રીજા પ્રેક્ટિકલ માટે માર્ગદર્શિકાનો ઉપયોગ કરી શકાશે. તો આ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ વિડીયો આપણે બનાવ્યો કે જેથી તમે સારા માર્ક્સ મહેનત કરીને લાવી શકો. બરાબર છે? જે મહેનતુ છે અને હોશિયાર છે, જેને કોઈ લાગવગ નથી વિદ્યાર્થીઓને, એવા વિદ્યાર્થીઓ લાગવગ હોય કે ના હોય, આપણે તો સત્યવાદી સિદ્ધાંતમાં માનીએ છીએ, શ્રી રામ ભગવાનના રસ્તે ચાલનારા છીએ. છતાં પણ સારા માર્ક્સ મેળવવા એ આપણા મા બાપ પ્રત્યે આપણી ફરજ છે. દેશ માટે, આપણી દુનિયા માટે, આપણા કુટુંબ માટે સારા માર્ક્સ મેળવીએ અને ખાનદાનનું, મા બાપનું નામ રોશન કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત તમારે કોઈ પણ અન્ય વિડીયો જોઈતા હોય તો મને કમેન્ટ બોક્સમાં કહેશો તો હું તમને તમારા નંબર ઉપર ફોરવર્ડ કરી આપીશ. કોઈ પણ વિડીયો જી નીટના હોય કે બોર્ડના હોય કે ચેપ્ટરના હોય, તમને ઉપલબ્ધ કરાવવામાં આવશે ફ્રી ઓફ ચાર્જ. તો આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને તમારા માટે લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકીશ તમામ પ્રેક્ટિકલની, નીટના પેપરોની, સોલ્યુશનની અને ગુજકેટના પેપરોની. તો જરૂરથી એનો ઉપયોગ કરશો અને વિડીયો જો ગમ્યો હોય તો એને લાઈક જરૂર કરશો, સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો. આભાર, ધન્યવાદ. જય શ્રી રામ, જય મહારાજ. Thank you, best of luck for exam.